એ બાર આઈને કોઈકને પહેરશે ત્યારે શિક્ષક સારું સમજાવે છે કે એને ઢાંકવાની કોઈ જરૂર નથી એ જ્યારે એક કરટલો ઉપર ચડશે ને ત્યારે બીજો પગ પકડીને એને નીચે ઉતારી દેશે બીજો જ્યારે ચડશે ને ત્યારે ત્રીજો ઉતારી દેશે ત્રીજો જ્યારે ચડશે ને ત્યારે ચોથાને ઉતારી દેશે એટલે આજે સમાજની વ્યાખ્યા આવી છે કંઈક કે સમાજમાં એક વ્યક્તિ આગળ જઈ રહ્યો છે ત્યારે બીજો એને પગ ખેંચીને નીચે ઉતારી રહ્યો છે

પાર્ટીઓના ઝંડા પકડી લીધા છે પાર્ટીઓના ખેસ પહેરી લીધા છે જયારે પાર્ટીની કોઈ મીટિંગ હશે ત્યારે દોડી દોડીને બાઇકો પેટ્રોલ સમાજની કોઈ મીટિંગ હશે હશે ક્યારે વાત ત્યારે આપણા જ ભાઈઓ ચૂટેલા ક્યારે મેદાનમાં આવતા નથી ને આપણા માટે સમાજ માટે બોલવા નથી આવતા ત્યારે અમારા જેવા ભણેલા ગણેલા યુવાનો એ સમાજ માટે લડવા માટે નીકળવું પડે છે બાકી અમને કોઈ શોખ નથી સમાજ માટે આવવાનો

અમે યુવા અમે વડીલોને એક વિનંતી કરીએ છે કે અમારા જેવા યુવાનો જ્યારે આગળ જઈ રહ્યા છે તો તમે પાટલા બારને કે મેદાનમાં એને મદદ કરો તમે એને તોડવાનું કામ ના કરશો અમુક વડીલો કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક સાહેબ આજે પણ કહીએ છે કે અમે કોઈ ધમ્ર સંપ્રદાયનો વિરોધ નથી કરતા કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ નથી કરતા જો આજે આપણે નહીં બોલીએ અરે મેં એક વસ્તુ કહું છું એમ કે સંગઠિત એવા થાવ કે કલેક્ટરને પરસેવો પડે એમ મામલાદાર વિવે આપણાથી એમ ની ભાઈ આમનું કામ કરવું પડે એમ ભલે એક પક્ષ પાર્ટી ભૂલી ના આવે આપણે એવા સંગઠિત થવાની જરૂર છે આપણે કોઈ ભાજપની વાતો નથી કરવાની કોઈ કોંગ્રેસની વાતો નથી કરવાની કોઈ આપ બાપની વાત નથી કરવાની આપણે સમાજની વાત કરવા માટે ભેગા થયા છે ક્યાંક ને ક્યાંક સમાજને અન્યાય થઈ રહ્યો છે ક્યાંક ને ક્યાંક આપણા હક અધિકારો છીનવાઈ રહ્યા છે એના માટે બોલવાની જરૂર છે એના માટે લડવા માટે ભેગા થવાની જરૂર પડશે તમને હમણે એક લાકડીયા છે તૂટી જાય ને પણ લાકડીનો ભારો આલે તૂટે એ કામ તો નહીં તૂટે એટલે આપણે ભારાની જેમ બનવાની જરૂર છે હજુ બી વિનંતી કરું છું ક્યાંક ને ક્યાંક આપણને તોડવા માટેના સરેન્દ્ર રૂપે થઈ રહ્યા છે તમે આટલી પાર્ટીની મીટિંગ કરો એમ ની ભેગા થાય આજે આપણે મને એક વાતની ગોસી કાકા ખુશી થાય છે કે આટલા બધા લોકો સંવાદ માટે સંગઠિત થઈ ગયા છે હવે હવે આપણી મહેનત બહુ ઓછી કરવાની જરૂર પડશે બધા જે હોય કે તમે ચૂંટણીના સમય ચૂંટણી લડી લેજો અમને કોઈ વાંધો નથી પણ સમાજ માટે સમાજનું યોગદાન આપવું એમ દાહલાની કહેવત છે કે જતા જતા કશું કરતા જઈએ એમ એ તો કોર્યા પુસરથી હમુને જો હેમ એટલે આપણે કામ કરવાનું છે કે જતા જતા સમાજ માટે કશું કરતા જઈએ એટલે અમે એના માટે આવેલા છે કે જતા જતા અમારા જીવનનું જે બલિદાન આપવાનું છે આપીને સમાજ માટે કંઈ કરતા જઈએ અને આજે આટલા બધા ભેગા થયા છે એક वचन આપીએ જંગ કે આ તમારો ભાઈ આ તમારો દીકરો

અમે કોઈ બાબતી દીતા નથી પણ સમાજ માટે જ્યાં અવાજ ઉઠાવવાનો છે ત્યાં કાયદા કે રીતે ઉઠાવવાનો છે ત્યાં બી હાથ ઉઠાવી અવાજ ઉઠાવીશું જ્યાં લડવાની જરૂર પડશે ત્યાં લડીશું બી બી અને જ્યાં સવાલ મતલબ વાતથી વાત પતી હશે કે વાતથી વાત પતાવવા માટે પણ બેસીશ પણ સમાજની વાતો હશે ત્યારે આજે મારા અહીં સમિતિના ઘણા બધા કાર્યકર્તાઓ બી ઉપસ્થિત છે એમને પણ ક્યાંક ને ક્યાંક તોડવા માટેનો પ્રયત્ન થઈ રહ્યા છે ની અંદર થી અમે યુવાની અંદર રાજનીતિક બળ ભી વધારી રહ્યા છે ઘણા બધા સરપંચો બી અમારા ની અંદર સમિતિ માંથી બન્યા છે આજે ભાઈઓ બી સમિતિના પાટલા ભાઈ ની સમિતિ ને મદદ કરી રહ્યા છે તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે પણ ત્યારે કે આપણે અંદર એક કાયદાકીય નોલેજ હોવું પણ જરૂરી છે આપણે સંવિધાન પણ જાણવું પડશે તમારી લડાઈ લડવા માટે કોઈ બીજો નથી આવવાનો શરૂઆત તમારા પોતાનાથી કરવાની એટલે આજે મેં શરૂઆત મારા પોતાનાથી કરી છે તો તમે પણ તમારી શરૂઆત સમાજ માટે પોતાનાથી કરશો તો જ થશે તમે એવું વિચારશો કે મેં પેલા માટે લડવાઈ જો અરે પણ ભાઈ તું પેલા પોતાના માટે લડ એટલે આપણે શરૂઆત પોતાના માટેથી કરવાની છે એટલે સમાજ માટે જ્યારે નીકળો ત્યારે હું નક્કી કરવાનું કે હું મારા પોતાના માટે જાઉં છું બીજા કોઈ માટે જતો નથી બસ

અમારા સમિતિ ઘણા બધા યુવાનો તૈયાર થઈ રહ્યા છે મહેનત પણ કરી રહ્યા છે અને આ વિસ્તારની અંદર અમે આવી રહ્યા છે ત્યારે તમને કેતા જઈએ છીએ કે સમિતિ તમને આ વિસ્તારની અંદર એક પદ આપી રહી છે બે નામ ડિકર કરવા જઈ રહ્યા છે પ્રમુખ સાહેબ તમારી નવજે કરી દો એક રાકેશભાઈ કાલસરવાળા છે એમને સહમંત્રી તરીકે એક આદિવાસી રાકેશભાઈ રાકેશભાઈ પક્ષ પક્ષ પાર્ટી માંથી ચૂંટણી નહીં લડી શકે જો એમને ચૂટણી લડવી હશે તો એમને સમિતિની અંદર